લખમો માળી કે છે, વીતી છે જાણશે, પર વીતે નહીં થાય. આત્માને ઘણી દુઃખ છે. આ તો ત્રણ ગુણીની માયા છે, પાંચ તત્વનું પિંડ છે, છઠ્ઠો નારાયણ છે, એમાં સેમ બિરાજી રહ્યો, એનું ભજન કરી તો ભવસાગર છે. પાટી માયા ભવસાગર.
બા, તમારે ઘરે અમે મુલાકાતે આવીએ ક્યાં?
અત્યારે અહીંયા સડાવભાઈ છે ને, એ મંદિર ની ગલીમાં હું રહું છું. મસાલાવાળા બેન છે ને, એના સસરા, એને બાપુએ રૂમ આપ્યું હતું. એ બાપુ મરી ગયા, એની વહુ છે, એ 150 પગથિયે બેસતા મસાલો, એનું મસાલાનું એનું ઓફિસમાં તાળું દઈ દે, ઓસરીમાં હું સુઈ રહું છું. પેલા રમેશભાઈ મંદિરને અમને રમેશભાઈને ઘેરે રહેતી હું. મારો દીકરો,
અત્યારે ભાડું કેટલું છે અહીંયા? ભાડું કેટલું છે?
હું ભાડું નથી દેતી, એ લોકો ભાડું દેશે, હું નથી દેતી.
તમારે કરિયાણાની કઈ જરૂર છે? તો હાલો, હું તમને આપું એમ એટલે જ કહું છું, તમે તમારા ઘરે હાલો તો હું તમને આપી દઉં ત્યાંથી.
અનાજ દિવસ અહીં લાવે છું, હાલી નહીં શકું.
પણ એમ નહીં, પછી હવે શું કામ આજે તમે ઘરે રહ્યો, આરામ કરી લ્યો.
હું તમને કહું, મારી વાત સાંભળો, હું કહું એને આપી દો તમે.
ના, એમ ન બા હું આપું, તમે રૂબરૂ આવો, તમારા ઘરે આવીને તમારા ઘરની મુલાકાત લઈને તમને આપી અમે. આડે ગમે આવું ના આપું.
ઘરે આ કરિયાણું બધું તમારે ઘરે આપવું પડે ને, એટલે બધું અમારે કીટ હોય આ.
પછી હવે તમારે ક્યાં જ માગવાની જરૂર છે? તમને 2-3 મહિનાનું કરિયાણું દઈ દઉં તો પછી તમારે અત્યારે
હા,
ના મસાજ ગઈ બેન તો મને
કેમ માગવાની જરૂર છે?
તમને તેલ, ઘઉં, લોટ.
મારી વાત સાંભળો, એ બેને મને આશીર્વાદ આપ્યો છે. મારી પાસે કાંઈ નહોતું, મારે
અરે હું તમને એમ કહું બા કે અત્યારે તમને 2-3 મહિનાનું કરિયાણું જ આપી દઉં તો પછી અત્યારે એક દિવસ કદાચ તમે ન બેહો તો હું ફેર પડે?
હા આવું હાલો, અહીં મેલી દઉં હમણાં, આવું હાલો હાલો.
અહીંયા શું કામ મૂકો છો? ભાઈ ભેગો લઈ ગયો ને, આરામ કરી લ્યો.
ભેગું નથી આવું, અહીં ભલે બધું. આ બેન ધ્યાન રાખશે, બેન ધ્યાન રાખશે બાપા. માતાજી આવું હાલો બાપા, એ તમારો આભાર છે. પેલા મને બાપા નામ નથી આવડતું, એ બાપા આવતા.
આ કેનો ફોટો છે?
મારો દીકરો છે,
આખા દિવસના કેટલા પૈસા મળે એમ બેસો તો?
100-150 રૂપિયા થાય બેન, જૂઠું નહીં બોલું.
ના ના ના, એ ખાલી હું તમને ઓમ પૂછું છું.
હા, 100-150 રૂપિયા થાય. એ જો જાતરું હોય તો, નકર તો બેહી રહું, જે થાય એ.
હા.
નકર ગેટમાં બેહું ના જમાડે મને એ કોઈ દઈ જાય, લોજમાંથી લઈને દઈ જાય તો એ જો બેન એના વાસણ ટુકડો બધું.
તમે એમ નહીં તો પછી તમે અત્યારે તમને કરિયાણું આપીએ, તમે રસોઈ કરો છો ઘરે?
હા, રસોઈ કરું છું, હા રસોઈ કરું છું. એ બેનના વાસણ બધું એનું છે.
હા એમ,
હું તમને હાલો બતાવું છું.
હા હાલો હાલો.
હાલો એ બેન અહીં જરાક ધ્યાન રાખજો.
ઓહો,
આ એનું છે. આ મસાલાવાળા બેનનો રૂમ છે બધો.
હા,
આ ઓસરીમાં હું સુઈ રહું છું, આ ખાટલું રાખીને. આ આટલું મારું સામાન છે. આ બધું બધું દુકાન વાળા બેનનું છે, મારું કાંઈ નથી.
તો પછી તમે રસોઈ ક્યાં કરો બા?
એ જો એ બેન આ મને આપીને ગયા છે, આમાં રસોઈ કરજો તો કંઈક વાસણ એ અત્યારે એ મધવરી
એ બેન ક્યાં રહી અત્યારે? પેલા તમે બેહો, શ્વાસ ખાઈ લ્યો, પાણી પી લ્યો, બેહો.
બહાર કાઢો ડાળમાં.
હું ઢાળ દઉં છું, કમો. હાલે ચકુડા બાયણે આવતું રે
અહીંયા અહીંયા તમારી પાસે.
છે ને, જીવા વાળા આમાંય જીવે છે ને, આપણને બંગલાય ટૂંકા પડે છે.
જો ભાઈ.
હા, ભલે પડી ગઈ માં. એ ઓલા બેન નું છે બધું.
હે, હજી કલર ફેરવવો પડશે, થોડાક પોપડા પડી જાય છે ને, લાદી આ નહીં હાલે ને.
ઉપર ધ્યાન રાખજો, ઉપર ધ્યાન રાખજો. હા,
બેસો બાબા, બેસો બેસો.
હા, બેહો બેહો, પાણી પી લ્યો બા.
બેહો તમે, બેહો તમે.
ના, પાણી હમણાં નહીં પીવું.
હા,
આડી પડી જાય પેટમાં. શ્વાસ સરસ છે.
પણ તમારો દીકરો ક્યાં સુવે તો?
અત્યારે છે ને, અત્યારે નથી અહીં રાખતી. હું કરીને માલ ભરે ને એનો બધો મસાલો ભરે, આ બધું એનું જ છે, મારું નથી. મારું તો જે પાગલાન ઈસ નાખેલા કપડાના મારા.
તો પછી તમે રસોઈ તો ખાવ ક્યાં?
આ એની રસોઈ, આ રસોઈ કરીને ને અહીંયા બેસીને જમી લઉં.
કરિયાણું?
લોટ મંગાવું ક્યારેક ક્યારેક, કિલો 2 કિલો લોટ મંગાવું. તમારી પાસે જૂઠું નહીં બોલું.
ના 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 ના, પંખો બંધ કરી દો, પંખો બંધ કરી દો, અવાજ આવે છે.
અને એક બાપા મને આપતા હતા, આપણે
એક બે બે શ્વાસ ખાઈ લે, વાંધો નહીં.
બાપાનું નામ મને નથી આવતું. જોશીપુરામાં રહેશે એ બાપા, અને મને કરિયાણું પેલા દઈ ગયા હતા. બે દાણ દીધું, પછી નથી આવતા. મારું સરનામું આપેલું છે, મારા ગામનો ફોટો એને આપેલો છે.
તમારે કયું ગામ?
પાણીતાલા.
પાલીતાણા.
હા,
અરે તમે પાલીતાણા રહ્યો કે પછી અહીંયા અહીંયા જ?
અહીંયા જ રહું છું અત્યારે.
તો પાલીતાણા ક્યારે જાવ?
હું ક્યારેક જ જાઉં, દીકરો આવે ને અહીંયા તારે.
અત્યારે દીકરો ક્યાં હોય?
અત્યારે ના છે.
ક્યાં?
પાણી ચાલે.
પાલીતાણા.
હા, એ જૈન દેરાસર મંદિર પાસે બેસી રહે.
ત્યાં શું કરે ઈ? ત્યાં દીકરો એકલો રહે?
હા, ના, દીકરી છે ને, દીકરી છે.
ઈ કેવડી છે?
છે 15 15 16 17 18 વર્ષ.
દીકરાની દીકરી.
હા.
તો એને ઘરના નથી?
કોને? બેનની દીકરી લગ્ન નથી કર્યા હજી.
અરે એમ નહીં, તમારા દીકરાનું વહુ નથી?
હા હા હા, એને બહુ છે પણ નથી રહેતી.
વહુ છે કે નથી?
રહે છે, અપંગ છે કે અમને શું ખવડાવે કે અંદર.
તમે સાધુ છો?
હા, અમે કબીર પદ છે, અમે. હા, કબીર પદ છે.
કાંઈ વાંધો એનું.
સાહેબ પછી.
હવે છે ને તમને કરિયાણું બધું અત્યારે હું અહીંયા આપી દઉં છું હો, એટલે તમારે ખાવા પીવાનું કઈ લેવા જવાની જરૂર નહીં.
હા હા હા, કઈ વાંધો નહીં.
રસોઈ તો અહીં થઈ જાય, પછી જેટલું થાય એટલું કર.
હા હા, અને જો તમારી મહેરબાની, જો કોઈ વાસણ મને લઈ દેશો તો મારે રસોઈ કરાવી અથવા બેન.
વાસણ છે ને, હું પાછી જુનાગઢ આવીશ ને ત્યાં આપણે આશ્રમ છે, માનસિક અસ્થિર રોડ ઉપર હેરાન થતા હોય ને એવા લોકોનો.
હા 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 હા
તો તમારા વાસણમાં જે જે જોઈએ ને, તપેલા તપેલી, કુકર નાના મોટા, ખાવા પીવાનું, એ હું પાછી નીકળીશ ને ત્યારે તમને હું અંબાવતી જાય.
હા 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 હા, બસ અહીંયા છું હું.
આ હમાઈ જાય પણ બધું બા.
આ મેલ દઈશું પછી આ એનો સામાન એને દઈ દેશું. આ એનો સામાન દો એને આપી દઈશું.
એ બેન અહીંયા આવે છે કે આવતા જ નથી?
આ આવે છે ને, એ અમને પરમ દિવસ વ્યા ગયા છે, એના ગામ ગયા છે અને આ મજૂરી દરવાજે રહેશે અને 150 પગથિયે એની દુકાન છે મસાલાની.
દુકાન છે. એ ટૂંકમાં રોજ મજૂરી કરીને જીવતા હોય, એટલે ભાડું ઈ ભરતા હશે
હા, આપણે આને કીટ આપી દઈએ.
હા, આશરો દીધો.
અને બાને આશરો દીધો હશે રેવા હારું.
મેં તમને બતાવ્યું ને ઘર દુકાન ના હું રહેતી પેલા, મારો દીકરો ના ના રહેતો, પછી એની દીકરી દીકરાને લગ્ન થયા ને એટલે હું અહીં
આ છે ને બા દીકરા હારું અહીંથી લઈ અને કરિયાણું અહીંયા મોકલતા હોય.
આપે વાસણ બધું કપડું એમ બધું એવી રીતે.
આપણે કીટ આપી દઈએ એટલે
હાલે કીટ દઈ દઈએ ને, તો જે કઈ પણ જરૂર પડે ને કરિયાણું હું તમને મારો નંબર આપતી જાઉં છું અહીંયા. સાંભળો, તમારે કરિયાણું પતી જાય ને 10 દી ની વાર હોય ને એટલે મને ફોન કરવાનો. અહીંયા જુનાગઢ આવતા જતા હું ગમે એને મોકલીશ, તમને કરિયાણું એ પુગાડ દે.
બસ અહીંયા છે ને સડાવાની જગ્યા કેવાય ના ગલીમાં શીશાની ગલી કહેવાય, દરવાજાની ગેટની પાસેની ગેટ
હા, એ તો
હું તમને મારો નંબર આપી દઈશ, ફોન નંબર.
હા,
તમારે પતવાની વાર હોય ને 10 દિવસની, તો તમારે ગમે એને કહેવાનું કે બેનને ફોન કરી દો એમ.
ને હો પગે છે ઝૂંપડી છે. અત્યારે જો ઝૂંપડી નથી પડી ગઈ છે, પણ હું કરી નથી શકતી, કાગળ નથી મારી પાસે, નથી કાગળ એ બધું.
પણ એમની અત્યારે તમારે રહેવા દેશે ને ચોમાસામાં, અત્યારે કઈ વાંધો નથી ને?
હા, ના ચોમાસામાં લેવા દેશ બસ બસ બસ.
તમને રહેવા દે છે ને, તમને ખાવા પીવાનું મળી જાય, બરાબર? તો તમને ખાવા પીવાનું ઘટે ને તો બેન ના ફોન નંબર માંથી ગમે ને કહો ને ફોન કરી દે.
હા
10 દી નો માલ હોય ને ત્યારે તમારે માલ આવી જાય ખાવા પીવાનું.
હા, ભલે.
આશ્રમમાં આવવું છે
ના બાબલા ને એને છે ને એટલે એને છોકરાને
રોટી રોટલો ઓલામાં
થોડુંક એમ. હા, અહીંયા
નો આવે બાબા.
ભેગું થાય, જે કઈક 5 પૈસા થાય એ પછી અહીંયા દઈએ.
એટલે એક અત્યારે ચોમાસામાં હું અત્યારે કેમ બેઠી છું અહીંયા, મારી ઝૂંપડી પડી ગઈ છે, કાગળ નથી, લાકડા થોડાક તૂટી ગયા છે ને થોડાક છે પડ્યા છે. ના તમે ગયા છો 100-150 પગથિયે ગયા છો ત્યાં સેટમાં કાળ ભૈરવની અમે
મેં કીધું એ પતરા વાળું પડી ગયું છે એ.
હા હા, વળી.
હા બાજુમાં પડી ગયું છે, બાજુમાં દુકાન છે ને એની બાજુમાં પડી ગયું છે મારું કોટલું.
હા, એ મેં ન કીધું આ ઝૂંપડી એક પડી ગયેલી વાવાઝોડામાં.
હા, એ મારું પડી ગયેલું છે. એ મારે હવે તેવડ નથી તો હું લઈને સામું કરી.
હવે તમે ખાલી થોડો થોડો ટાઈમ બેહો અને ખાવા પીવાનું તમને 3-3 મહિનાનું મળી જાય, બરાબર?
ખાવા પીવા હાટું થઈને ત્યાં ન જાવ, તમને જે કઈ પણ પૈસા મળે આ છે ને થોડા ઘણા એ તમારે જે મોકલા, ખાવા પીવાનું બધું અહીંથી હું મોકલીશ.
હા, ટાટા પોરે જવાનું, સવાર ટાઈમ
હા
હો,
જવાનું, 11 વાગે, 10-11 વાગે વહી આવવાનું, પછી સાંજે રોટે જવાનું, એવી રીતે.
હા, સાંજે તો હું અહીંયા બેસી જાઉં છું ગેટે 5 વાગે ગેટે આવું, 5-6 વાગે આવું.
આપે પબ્લિક આપે
આપે કોક ન આપે, જે આપે હું સંતોષ માની લઉં છું.
હા, એ સંતોષ જ માન. અને બીજો નંબર, હવે ઝોપડી બોપડી કરતા નહીં, હવે તમને એમનેમ સેવા લ્યો, તમારી આયુષ્ય એ પ્રમાણે છે.
આપણે કોણ એટલે ઝૂંપડી કેવી રીતે કરવા માંગુ છું કે હું હોઉં ન હોઉં, મને તો સુવાસની તકલીફ છે, પગની તકલીફ, કમરની તકલીફ છે, એટલે બે
હા,
છોકરો ન પછી તો પાલીતાણા રહે છે ને,
પાછો અહીંયા આવે હતી બાપા મેળામાં.
તો ભલે ને એ તો અહીંયા ન્યા રહે તો અહીંયા નભી જાહે. ઈશ્વર બધાને પોતપોતાના નસીબનો કણકો ગમે આ ન્યા રે કાંયા રે
બસ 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 બસ.
તમને શું વાત છે એટલે તમે બહુ અડિયું ન કાઢતા એમ.
દયા સુધી
સવારે ટાઢો પોરે એક ટક જવાનું, બપોર પછી સાંજે 5 વાગે એમને બેસી આવવાનું, જે ભગવાનની ઈચ્છા હોય મળે.
હા, કઈ વાંધો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં બાપા,
ખાવા પીવાનું તો તમને આપી, બરાબર? દર 2 મહિના 3 મહિના કીટ આવી જાય તમને.
કઈ વાંધો નહીં બાપા.
પતે એટલે ફોન કરવો 10 દી અગાઉ.
હા, એમ.
હો?
હવે ઝૂંપડીમાં તમારો સુવાસ વયો ગયો, ત્યાં કોણ ભાવ પૂછે? તમને સુવાસ એકદમ બહુ છે, બરાબર? એટલીસ્ટ ત્યાં જવો, તમારા નસીબમાં હોય મળે. તમારે સવારે વહેલું જવાનું, 10 વાગ્યા સુધી કે 10:30 વાગ્યા સુધી બેસીને વી આવવાનું, પછી શાંતિથી ખાઈ લેવાનું.
તો લક્ષ્મો માળી કે છે, વીતી છે જાણશે, પર વીતી નહીં થાય. આત્માને ઘણી દુઃખ છે. આ તો ત્રણ ગુણીની માયા છે, પાંચ તત્વનું પિંડ છે, છઠ્ઠો નારાયણ છે, એમાં સેમ બિરાજી રહો, એનું ભજન કરી તો ભવસાગર છે. પાટીમાં ભવસાગર.
હાલ્યો, આ બધી કીટ આવી ગઈ.
હા
લોટ છે ને, લોટ દડા
હા, લોટ
હજી મૂકી દે ને એકાદી થેલી. લોટના બાચકા નથી લીધા ઓલા કે
ડબલું, આ સિંગ તેલ છે, મસાલો છે, લોટ મસાલો.
કઈ ઘટે ને તો હું તમને નંબર પેન લઈને દિવાલમાં લખ દઉં નંબર.
હા
દિવાલ ગામડામાં પેલા સિસ્ટમ જ હતી, કાગળિયા નતા, દિવાલોમાં જ લખતા.
દિવાલોમાં છે, કેલેન્ડરમાં.
ન ઉપડે તો બીજી વાર કરવો
તો નીચે બીજા નંબર છે, એમાંય કદાચ કરવો.
હો, કદાચ કે આડા આવડા હોય, ન ઉપડે તો બીજી વાર કરવો.
હા હા,
આમાં બધું છે, વાસણ ને બીજું કરિયાણું. અમને ભગવાને તમારા હાટું જ મોકલાય છે બધા હારું. કોકનું કોકનું આમ બેલેન્સ કરવા જોઈએ ને, કોક ને કોક
ખરું છે, સાચી વાત છે.
વાપરવા વાળા જોઈએ, કમાવા વાળા જોઈએ, ખાવા વાળા જોઈએ, દેવા વાળા ને સેવા વાળા બધા જોઈએ.
હા, જોઈએ જોઈએ.
દેવા વાળા દઈ જાય, અમે તો કુરિયર વાળા છીએ, પુગાડી દઈએ ખાલી.
સારું, આમાં લોટ કઈ વાંધો નહીં, ભલે, કઈ વાંધો નહીં.
બધું એમાં છે. ખોલો તો, ખોલો. ઘટે ને તો હું પાછું દઈ જઈશ હો.
હા, ભલે હો.
હા હા.